માં હોંભળ ન ભવના ભરુહા મેલ્યા તારા પારે, તું અમારો સપનો સાકાર કરજે માં.
બા ને હોય ના ભૂલ ગયો કઈ યાર તમે હોય.
હા.
અશુભા, મારે કમ્પ્લીટ થઈ જાય છે આ વખતે, મને એવું લાગે દોષી આવશે.
હા, બોલો. ડોશી ના હું દઉં.
હા, જો મારે કમ્પ્લીટ તકલીફ થઈ જાય ને, હાથ થઈ જાય હાથ. હા, ચીટિંગ નહીં કાઢો તો ના ના, માં દોષી આવતા આવતા ચીટિંગ નહીં.
ચીટિંગ નહીં કરી મેં. ના, ચીટિંગ નહીં કરી.
ના યાર, શું બધા ચીટિંગ કર, મારે કમ્પ્લીટ જો
ના કરે.
કશું ને આપણે પોની કરીએ, પોની થઈ જશે.
ઓય.
હા, જગ્યા નહીં હારી, જગ્યા બુનિયારી લા.
હા હા.
હા, એક જ એક જ પોનીમાં થઈ જશે મને એવું લાગે. હા, એમાં પથ્થર કેમ લઈ લો યાર? મારો પથ્થર યાર, તું પથ્થર યાર, પથ્થર ના પાડતો થઈ જાય.
મારે જઈએ.
તારી ઉઠીને ડોસી બદલી નાખે, તમે લોટા માર થઈ જાય. ઊભા પથ્થર અહીંયા થઈ જશે. હા, મારો યાર, મારો મારો તો યાર, મારો પથ્થર આયો.
ના હોય નહીં. ના મારે.
હાથ તો થઈ ગયું તો મારો. હા, ડોસી તો આવી જશે.
અલ્યા અલ્યા, આ ગોડા શું કરો અલ્યા?
જો ડોસી
એ ગોડો,
હે અલ્યા, શું કરો?
હું છે
ડોશી લાવવાની ડોશી.
નહીં દેખાતું તમને? નહીં દેખાતું? વધારે છે.
અલ્યા, શું કરો ત્યાં?
ના યાર, મેં ડોસી ડોસી તમે
ડોશી લાવવાની નવી.
આમ તો ડોશી આવતી છે, પથરા ઊંચા કર્યા.
ડોશી લાવવાની.
આ કનું હો?
એ હું ખાયું તમે? આ ડોસી લાવવાની અમે રમો છો, હાથ ઊભા થઈ જાય ને, હાથ પથ્થર તમે ડોસી આવી જાય. તમે એવું કામ પથ્થર
અલે હાથ પથ્થર હું 1 લાખ પથ્થર ઉભા કરાવતો હોય ડોશી. અલે આ જોગલે આ છનબા.
તમે પથ્થર મેલીને ડોસી આવતી હોય તો હું હાથ,
પથ્થર કઈ યાર, મેં પથ્થર કંપે હાથ હાથ થવા દઉં,
અલ્યા પણ હું હાથ ડુંગરા ઉપર મેલો.
હા, કરો કરો, કરવા દે, કરો.
હાથ પથ્થર કરો મને પથ્થર પાડી.
હા, કરો. એ ગોડો, કરો. અલે કરો પણ.
તમે પથ્થર કઈ આવો, તમે કઈ આવો, અધા કઈ આવો.
અલે પણ તમે કરો કે પથ્થર કરો.
તમે કઈ આલો
અધા કઈ હું કા પાઈ ના થા પૂછું
હા, કરો કરો, નહીં પાડીએ, કરો.
કઈ આલો.
પૂછા કઈ પાઈ ગયો
કરવા દે છે આપણે જોઈએ.
કઈ આલો.
કરો પથ્થર.
હે, આમાં રીત રાને ક ક ક ક
પાતા ને એવું કીધું
ના,
ના માને હતા તમારે ડોસ્યો આવો આમાં.
પથ્થર મેં નથી
આ તો પાછા ડાયા પથ્થર કરી દે અધર, જોજો તમે.
ડોહા ડોસ્યો આ તો જોરદાર લાવવાની.
હાથ થઈ ગયા. તુલસી લાવવાની હાથ હાથ થવા જવું શું કીધું? મારો પથ્થર ના લઈ લેતો પાવ.
હે, એ ગોઠવું ને એટલે આપણે પાડી દઈએ.
હાથ થઈ ગયા, થઈ ગયા,
આ પછી નહીં
થઈ જશે.
કેટલા એટલે
<laughs>
અને હું થયું?
કે પાડી દીધા
એટલે હું તો જોવા આવ્યો છું યાર,
તમે? ના તો પાડી દીધું મેં પોતે.
હું જોવા આવ્યો તો ચોકર ગોઠ્યા તમે.
ના, એ તો પથ્થર મારી ગયા, પથ્થર મારી.
વાહ.
નહીં આયા મારા જો મોટું નહીં યાર. મચ્છી તકલીફ કરી હતી મચ્છી તારું તારું એટલે પાછો બોધું ફોડી નાખું હવે પેટી આવો તો. હા, આપણે બીજા રમવા જઈએ. આ ડોહાને શું પાછું
એ મજા આવી ગઈ.
શનભા જબ્બર મજા આવી જાય ને આ ગોડોને તો હેરાન કરવાની.
ગોદો કીધું.
હા.
પથરા પર પથરા મેલે, પથરા પર પથરા મેલે કે બિલ્ડિંગ ઊંચી થાય, ઊંચી થાય કે બહેરો આવે.
ડોશીઓ આવું તો જોયું તું આવું.
તો આ ગોડા આખા ગોડા નહીં યાર, બે બે.
એવી રીતના ડોશીઓ આવતી હોય ને તો આખું ગોમ પથરા અધર કરીને ડોશીઓ લાવી દે.
તાને હા, જબર મજા આવી આપડે તો પણ.
હા, ડોશીઓ. હા, ગોડા ગોડા.
ના, આવા ગોડા મળતા મજા આવે યાર, મજા આવી હો.
મજા આવી જાય જબ્બર. એટલે આ
અરે હા હા, પેલા તમારો ગોડો ભાઈ નેનો નેનો કે મોટો છે?
હું જ્યાં હો છો.
અલ્યા યાર, તમે જુઓ તો ખરા ના નદીમાં આ બેઠા બેઠા શું કરો છો જઈ?
હું ધોવા નીકળ્યો છું હું એને.
અરે તો પેલા બોકા બેઠા તો.
મારો છે કે હું ડોસી લેવા જઉં છું એમ કરીને નીકળ્યો છે.
હા, તો ડોચું લેવા નીકળ્યા જોઈ આવો તો રાવ ડોચું
હા,
પથરા ઉપર પથરા ચડાવીને કઈ ડોશીઓ આબાની.
લીધું.
તમે ભાડ્યો ને
ઓ વાહ,
આ પેલા રહ્યા પેલી બાજુ નદીના કોઠા.
નદીના કોઠે છે.
ઓવા.
આ પેલા
આ મારા હારા રમતમાં રમતમાં તણાઈ ના તો મારે તો બીક એરીએ છે.
બે બે વિષ્ણુ ભાઈ ને બે છે.
બે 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 ગોડા છે.
આ મારા હારા જો જ્યાં મારા ઓછવા જવું પડશે મારા વિશે. હા, શું જતા રહે છે? હું તો ફરી ફરી થાક્યો, આખી નદી ફરી વળે. આ પોણીમાં બોરે મારા ઉતરાય નહીં ને મારા ઓછા તોય નાહી જાય. મારા ઓછવા નીકળવું પડશે. મારે ચો હશે મારા જો. આ પેલા કીધું છે કે પેને હશે, પણ આમાં કેટલો હશે? મારે તો પેટાય પર લઈ ગયો. કેટલા હા દેખવા તો શું લ્યા, પેલા કહેતા તો એ વાત સાચી છે, શું ખરા. લે ભઈલા, હું કરે છું વાત કર્યો? ઓય ઓય, હું કરે છું? હું તને કેટલું હોજ્યો છે જાતે આ વના વાદે તું ચો તર્યો છું?
રમીએ હે, મેં તો રમીએ હે.
અલ્યા પણ આવું રમ, અલ્યા પણ હું સર પણ હું તમને લેવા આવ્યો છું લ્યા. અરે હાય લ્યા, અલે
મજા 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 મજા
તું લાડીનો છે આટલો બધો મને ખબર છે, પણ હું તને હોટલો આવ્યો છું. ને આ ઘડિયાળ તૂટી જાય તારી.
મજા મજા મજા
આ ઘડિયાળ પડી જાય, હું ભૂઈ પડી જાય લ્યા.
મજા.
આ ઘડિયાળ લે.
માહી
ના મારી આ.
માહી ગઈ માહી.
અલ્યા હે લ્યા, અલ્યા ઓય રમતો તો મને હું લે ભૂઈ પડશે લ્યા. હા ઘેર હેડો, ઘેર લઈ લે, બધું લઈ લે, જે લેવું હોય હેડો. હા હેડો ઘેર હેડો,
મા પાણી મારું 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 તો મારું તો કોણ
હેડો ઘેર હેડો. અલ્યા બંધ લ્યા, આવી રમતો લ્યા. અલ્યા શું? અરે ભયા, એ ભયા, હેડ ને, હેડ ને, નહીં મારો હેડ ઘેર હેડ ને.
મારું તો
ઈ કર્યા કના બધું લૂસી કાઢ. હે કાઢેલું તને લે, હે કાઢેલું હુઆ. અલે હે લે, અલે અલે લે તો બે
આમ હે વાતો કોને કીધું લે?
આ ગોલા ગોડો હોય ને હું આવ્યો તા.
અલે તમારો અલે
આમ હાખો. તારી લાયન તો હું મારવા પડ્યો. માર્યા.
અલ્યા, ચોટી કાઢી નાખે પેલાની.
અલ્યા, તમારો ભા હાખો કરે. અલ્યા, પેલા ભાઈ બચાવો. પેલા ભાઈ.
અલ્યા, પેલા ધપકી લે, રવા દે કે ને. અલ્યા, મારા ઓછા ગોડા હારા.
મારા ગોડા પથ્થર મેલું. મારા જો. ગોડે કોનો, ગોડે કોનો.
લે, હેડ ભાઈ, હેડ ને.
તમે તો મારા ગોમાં મારી આબરૂ ખોવડાઈ. મારા ગયરા એટલે હૈરા હો. આમ જો, અલ્યા, પેલા ભાઈ, મને ગામમાં વાત મળી ને કે હું તો પેન્ટ પહેરતા પહેરતા આવ્યો, મારા મરી જાય છે ને.
આ મુએ આખા દાડાનો હું તો આટલા આવ્યો.
જોદો, જોદો ક્યાં?
પણ એ, મને ગામમાં વાત મળી ને કે તમારા ભાઈ પેલા રે ને ગોડો, એ કે મરવા જો તે પેન્ટ પહેરતા પહેરતા મુકા મરી જશે ને તો કોઈ નવું કરશે આ
અરે, હોતો તો પેલા શનભાન ગોળી ભાઈ હોમે મળ્યા કઈ પેલા નદીમાં રહ્યા.
તું જોદો, તું જોદો, તું જોદો.
અને હું આ નદીમાં ચોક તણાવ તો ઉપાધિ કરશે.
ઓય, ઓય, ફોન જેલે લે. હાલે, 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 આપણે બે ગાડા પડવાની, હેડો.
હેડો, હેડો.
ઓવે, ઓવે, ચોટી, ચોટી.
હેડો, તળાય, પકડજે તારું પાછું, તળાય,
જાય આમ. હેડો કે હેડો.
તળાય, તળ.
તમારી લાયો તો હું મરવા પડ્યો, હરખો લુગડો નહીં પહેરતો.
ના.
હું એકલી આવું.
ના, તું તને જ હેડ.
હેડ.
તને જ હેડ.
હેડ. હેડ. અને મારી માની શરણ, ઓની લાયમ તો હું મરવા પડ્યો. હરખો લુગડો નહીં પહેરતો. ચોક માતા મળે નહીં, દાડો ઉગન રોજ નદીમ જોવા, પુલ ઉપર ચડો. આના કરતી તો મારા જેવો ના હોય તો સારું. ગામમાં આબરૂ નહીં રહેવા દીધી મારી.
અલે, વાકી લે, અલે, વાકી લે.
હું પાછળ ભૂલ પડી
મારા જોર આ કોઈક નવું કરશે આજે, હો. હા. પાગલ કોને લઈ જા પડશે. આમ હેડો. હા, જય જોગીમાં, જય સતીમાં. તો મિત્રો, આ વિડીયો એક બે બંને ગોડાનું ફક્ત ને ફક્ત મનોરંજન માટે, એટલે તમને હસાડવા માટે બનાવ્યો, એટલે કોઈ ખોટું લગાડતા નહીં. અને માની સોગન તમે જોવો તો પેલા નહીં ભાઈ બને કહેતા તો મારા માટે જાન જીગરનો જોગ્યો. આ એવું કામકાજ થયું છે તે તો જ અમારા ભાઈ.
આયો, આયો.
આ મારો જીગર, અમારો થોડું મગજ ઓછું હોય આ ભાઈનું, અને તો જો આ ભાઈને મોને મગજ ઓછું હોય, એટલે કોઈ ખોટું લગાડતા નહીં.
50%,
આ તો એક વિડીયો મનોરંજન માટે બનાવ્યો. આ તો ભાઈ હતા મારો. અમારા ભાઈ હું પેન્ટ પહેરીને જાઉં પણ લોચા ચેટલા પડ્યા. પેલો છોકરું આવીને તે કે હાલના હાલ તમારા ભાઈ કે નદીમાં પરવા જાય, ટેકરા પર ચડીને ભૂસકો મારી ઊંડા. એટલે ભાઈ એવા ટાઈમમાં પેન્ટ પહેરવાય ના રહેવાય. એટલે માની શોખમ કોઈ ખોટું લગાડતા નહીં, માની શોખમ કોઈ ખોટી કોમેન્ટ કરતા નહીં. આ એક તમને હસાડવા માટે વિડીયો બનાવ્યો. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને યુટ્યુબને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. ભૂલ ચૂક થઈ ગઈ હોય તો માફ કરી દેજો. જય જોગણીમાં, જય સતીમાં.